હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે અસ્તર ઉપર મૂકીને બ્લાઉઝ પીસ કેવી રીતના કાપવો, કેવી રીતના કાપીએ તો જેથી કરીને કાપડ ઓછા કાપડ ઓછું કાપડ હોય તો બ્લાઉઝ પીસ કટિંગ થાય. સૌપ્રથમ આ રીતના કપડું ગોઠવી દેવું બ્લાઉઝ પીસ, તેના ઉપર અસ્તર કેવી રીતના ગોઠવું તે સમજાવીશું આપણે. આ પીઠનો ભાગ છે, કટિંગ થઈ જાય એના પછી આપણે કેવી રીતના ફેવિકોલ ચોંટાડવું તે પણ સમજાવીશું. આ રીતના નજીક નજીક ગોઠવવું જેથી કરીને બીજું કપડું વધારાનું વધે તે દોરી બનાવવા, ફૂમતા ફૂમતા બનાવવા માટે કામમાં આવે. પીસ નાનું હોય તો એ કમ્પ્લીટ કટિંગ થઈ જાય. આટલી ગેપ રાખીને કાપવું જેથી કરીને સેટિંગ થઈ જાય કપડાનું કમ્પ્લીટ. અસ્તર કપડું પીસ કાપીને પછી આપણે બ્લાઉઝ પીસ ચોંટાડીશું ફેવિકોલથી. કેવી રીતના ચોંટાડવું જેથી કરીને અંદરના ભાગે અસ્તરના ભાગે ડાઘા ના પડે. આ પીઠનો ભાગ છે, આ ફ્રન્ટ ડીપ છે, આગળનો ભાગ છે, આ બી આગળનો ભાગ છે. ફેવિકોલ ચોંટાડવાનો એના પર, એ પછી ચોંટાડીશું. પહેલાં બોય કાપીશું આપણે. આ રીતના પટ્ટો જે સાઈડ હોય તે સાઈડે બોય રાખવી, બોયના ભાગે પટ્ટો નાખવો. ભાગ ભાગ કટિંગ કરી લઈશું, વધારાનું કપડું કટિંગ કરી લઈશું.
આ કપડું બધું વધારાનું છે, આમાંથી દોરી કોઈ પેટર્ન કર્યો તો બી કામમાં આવે. જોઈ શકો છો તમે કેટલું કપડું વધ્યું છે. હવે ફેવિકોલથી આને ચોંટાડવું, કેવી રીતના ચોંટાડવું તે જોઈશું આપણે. બ્લાઉઝ પીસ ચોંટાડ્યા પછી વધારાનું કપડું કટિંગ કેવી રીતના કરવું તે પણ જોઈશું. ધાર ધાર ઉપર ચોંટાડીશું જેથી કરીને વચ્ચે ડાઘા ના પડે. જે ધાર ઉપર ચોંટાડે તે ધાર છે તે સિલાઈમાં જતી રહેશે. આ ભાગ ઉપર સામોનો ઊંધો ભાગ જોઈને ચોંટાડવો. આ રીતના ઉપર ગોઠવી દેવું. એક ભાગ કમ્પ્લીટ ચોંટાડી દીધો આપણે. બીજાને ધારે ધાર ફેવિકોલ લગાવીશું. આ રીતના ઉપર ચોંટાડી દેવું. સામો ભાગ બહારની સાઈડ રહે તે રીતના. અસ્તર ડબલ કાપડ હોય જે પાછું ઊંધું કરીને તેના ઉપર ચોંટાડવું, જેથી કરીને એકને એક સાઈડના ભાગ ના ચોંટે, આમાં ઊંધું ના થાય. અસ્તર ઉપર જ ફેવિકોલ લગાવવું, બંને ભાગ ચોંટી ના જાય તે માટે.
પીઠનો ભાગ ચોંટાડીશું. પીઠનો ભાગ ચોંટાડીશું. પલટાવવાનો હોય તો તેને ચોંટાડીશું નહીં, પાછળથી ચોંટાડીશું. પણ અહીંયા નીચે પાઇપિંગ આવશે ગળામાં ને નીચેના ભાગમાં, તો પીઠનો ભાગ ચોંટાડી દેવો. આ રીતના ઉપર ગોઠવી દેવું. ઉપર ઇસ્ત્રી મારી દેવી, જેથી કરીને કોઈ સપટી બપટી કે કોઈ ઝૂલબૂલ ના પડે. અંદરની સાઈડથી ઇસ્ત્રી બહારની સાઈડ મારવી, જેથી કરીને કોઈ ચપટી બપટી હોય તો નીકળી જાય. સૌપ્રથમ વચ્ચે જ ઇસ્ત્રી મૂકવી, જેથી કરીને ચપટી ના આવે બ્લાઉઝ પીસમાં. ચોંટાડીને તરત જ ઇસ્ત્રી મારી દેવી, જેથી કરીને કોઈ ચપટી હોય તો નીકળી જાય. ઉપરનો ભાગ ચોંટાડીશું. પટ્ટાનો ભાગ નીચેની સાઈડ રાખવો. બોય પણ પલટાવવાની હોય તો ના ચોંટાડીને પાઇપિંગ મારવાની તો ચોંટાડી દેવી. આ રીતના ફેવિકોલ લગાવી દેવું તારના ભાગે.
વધારાનું કપડું જે અસ્તર લગાવ્યા પછીનું છે તે કટિંગ કરીશું આપણે. બધા ભાગ જુદા કરી દઈશું, જેથી કરીને ફેવિકોલ બંને અસ્તર પર સોટી ના જાય એ માટે ભાગ ખુલ્લા કરી દેવા. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. અસ્તર સિવાયનું બીજા બીજું બ્લાઉઝ પીસનું કપડું બહાર દેખાવું ના જોઈએ, જેથી કરીને ફિનિશિંગ કમ્પ્લીટ આવે. ઊંધો બ્લાઉઝ હોય તો બધા ભાગનું વધારાનું કપડું કટિંગ કરી લેવું. જોઈ શકો છો તમે, કત્તી પણ કપડું વધારાનું રહેવું ના જોઈએ. જો કપડું રહી જાય તો ફિનિશિંગ ના આવે. અસ્તરને બ્લાઉઝ પીસ જ દેખાય બ્લાઉઝ બનાવ્યા પછી. જેટલું અસ્તર છે તેટલું જ બ્લાઉઝ પીસ દેખાવું જોઈએ. આ રીતના બધા ભાગ કટિંગ કરી લેવા.
અસ્તરના ભાગ ઊંધા ભાગ છે, સમા કરીને બતાવું તમને. કોઈ કપડું વધારાનું નહીં દેખાય તમને. હવે પીઠના ભાગનું કટિંગ કરીશું કપડું વધારાનું, પછી બોય આવશે. ગળાનો ભાગ છે, તેમાંથી પણ કપડું કટિંગ કરી લઈશું, જે ઘાસ પટ્ટીના કામમાં આવશે, આ બટન પટ્ટીના કામમાં આવશે. અહીંયા નીચેથી જે કપડું કટિંગ કરીશું ત્યાં પાઇપિંગ આવશે અને ગળામાં બી પાઇપિંગ આવશે. જોઈ શકો છો પીઠના ભાગનું કપડું વધારાનું કટિંગ થઈ ગયું છે. હવે બોયનું કટિંગ કરીશું. અહીંયા બોયના ભાગે પણ પાઇપિંગ આવશે, માટે બોય ચોંટાડ્યા પછી વધારાનું કપડું કટિંગ કરી લેવું. બીજી બોયનું કપડું કટિંગ કરીશું વધારાનું.
બધા ભાગનું કપડું કટિંગ થઈ જાય પછી જ બ્લાઉઝ બનાવવા બેસવું, જેથી કરીને ઘરે થડે ઊભું ના થવું પડે. બોયનો ભાગ છે, આ બી બોયનો ભાગ છે, પીઠનો ભાગ છે, એ પાઇપિંગ આવશે અહીંયા, અહીંયા બી પાઇપિંગ આવશે ફ્રન્ટ ડીપમાં આગળના ભાગે ક્રીમ કલરની પાઇપિંગ આવશે. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Ladli ledies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કમેન્ટ કરો.